YouTube family, કેમ છો તમે? મજામાં હશો? દિવાળી ગયા પછી આ વરસાદનું માવઠું અત્યારે બહુ જ પડી રહ્યું છે. જોઈ શકો છો, આ પાનમ નદી છે અને તમારી સામે પહાડો બી કેવા દેખાઈ રહ્યા છે અત્યારે, એકદમ એ થઈ ગયા છે. અત્યારે ફૂલ એવો વરસાદ ચાલુ છે મિત્રો અહીંયા. જગતના તાત અને આપણા ખેડૂત મિત્રો, જો કે હું પણ આવી જાઉં છું અત્યારે એમાં. બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે ખેતીમાં. ડાંગર પલળી ગઈ છે, ઘાસ હતા એ પલળી ગયા છે, બહુ મોટું નુકસાન છે. અત્યારે આ નજારો છે નદીનો અને સામે પુલ છે. જોઈ શકો છો કેટલો વરસાદ પડી રહ્યો છે અત્યારે, બહુ જ જબરજસ્ત વરસાદ અમારે અહીંયા પડી રહ્યો છે. ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો કરી લેજો, કેમ કે અમારો આ વિલેજ બ્લોગ છે અને તમારા મિત્ર સંજય બારિયાને સપોર્ટ કરતા જ રહેજો. દેખી શકાય છે તમને, વરસાદ એકદમ જોરદાર જોરદાર પડી રહ્યો છે અને આ ઘણી મોટી નુકસાની આવવાની છે. ખેતીમાં તો બહુ જ મોટી નુકસાની આવવાની છે. અત્યારે અનાજને એવું પાકી ગયું છે, છતાં પણ બહુ જ ભારે નુકસાનો આવવાના છે. સરકાર કંઈક જાહેર કરે અને આપણા ખેડૂત મિત્રોને બહુ જ મોટો ફાયદો થાય. બરાબર છે, અત્યારે કૃષિ મંત્રીએ બહુ મોટી જાહેરાત પેકેજ કરી છે, પણ એમાં પણ વધારો કરી અને જાહેરાત એવી કરી દે કે જેથી કરીને આપણો તાત કોઈ પણ પ્રકારના ટેન્શનમાં નહીં આવે. બહુ બધું નુકસાન થવાનું છે. વરસાદ તો એટલો ભયાનક પડી રહ્યો છે અત્યારે કે શાયદ ચોમાસું બેસી ગયું એવું લાગે છે. તો મિત્રો, તમારા ગામમાં, શહેરમાં કેટલો વરસાદ છે તે મને કોમેન્ટ કરીને જણાવજો. Okay, thank you very much.